નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના સ્કોલર પરીક્ષા ધોરણ 8ના સીઈટી પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જેમાં મિત્રો આજે આપણે એસઈટીના ગણિતના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જે છે તેના ભાગ નંબર 1ની વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમામ ભાગો જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને ત્યાંથી મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગણિતની પ્રશ્ન બેંક જોઈ રહ્યા છીએ અને તેમાં પ્રકરણ વાઇઝ જે છે તે પ્રશ્નો જોવાના છીએ. આજે પહેલા પ્રકરણના પ્રશ્ન જોઈશું. નીચેના પૈકી કયું સાચું નથી? તો મિત્રો તમે અહીં જોશો તો અહીં આપણને અલગ અલગ સંખ્યાઓ જે આપી છે એ સંખ્યાઓની અંદર વચ્ચે અહીં બરાબરની સંખ્યા આપી છે. અહીં દાખલા તરીકે 2/3 માઇનસ 5/4 બરાબર 5/4 માઇનસ 2/3. તો આ સંખ્યા જે છે તે મિત્રો બની શકે નહીં સાચી. બાકીની સંખ્યાઓ તમે જોશો તો એ સંખ્યાઓ બની શકે છે, એટલે કઈ સાચું નથી. તો આની અંદર સાચો જવાબ આવે છે બી. નીચેના પૈકી કઈ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા નથી? તો મિત્રો 0 છે એ પ્રાકૃતિક સંખ્યાની અંદર આવતો નથી, તો આપણને સીધો જવાબ મળી જાય છે ડી. ઋણ સંમેય સંખ્યાની વ્યસ્ત સંખ્યા હંમેશા કેવી હોય? તો ઋણ સંમેય સંખ્યા હોય અને એની વ્યસ્ત સંખ્યા પણ કેવી હોય? ઋણ હોય. પ્રશ્ન નંબર 4, પરસ્પર વિરોધી બે સંખ્યાઓનો સરવાળો જે છે એ સરવાળો 0 મળે છે. ખાલી જગ્યા પૂરવાની છે. કઈ સંખ્યા એ ઋણ કે ધન સંખ્યા નથી? તો 0 જે છે તે ઋણ પણ નથી અને ધન પણ નથી, તટસ્થ વચ્ચે રહેવા વાળો છે. નીચેના પૈકી કયું પરિણામ ગુણાકારની દ્રષ્ટિએ યોગ્ય નથી? તો મિત્રો આપણને અહીં તમે જોઈ શકો છો કે અલગ અલગ ABCD એમ 4 જે છે તે આપણને ગુણાકાર આપ્યા છે, જેમાં 2 ગુણ્યા 3 ગુણ્યા માઇનસ 18 ગુણ્યા 0. તો જો મિત્રો કોઈ પણ સંખ્યાને જ્યારે 0 વડે ગુણવામાં આવે છે તો ત્યારે તેનો જવાબ પણ 0 આવે છે. એટલે આ સંખ્યા કેવી છે? યોગ્ય નથી. બાકીનાની અંદર 1 1 છે એટલે આપણે 1 વડે તો તેનો ગુણાકાર કરી શકીએ છીએ, પણ જ્યારે 0 ગુણાકારમાં હોય છે ત્યારે તેનો જવાબ જે છે તે 0 થઈ જાય છે. આમ બી જવાબ સાચો છે. નીચે આપેલી સંખ્યાઓમાં કઈ સંખ્યા સંમેય સંખ્યા છે? તો 1, 0 અને 3 ચતુર્થાંશ. આપેલી ત્રણે ત્રણ સંખ્યાઓ સંમેય છે, એટલે કે સાચો જવાબ આવશે ડી. વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 8, સંમેય સંખ્યાઓ એ અને બી માટે એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ, એ ગુણાકાર માટેનો કયો ગુણધર્મ છે? તો વિદ્યાર્થી મિત્રો કર્મનો ગુણધર્મ છે. 0 પ્લસ એ બરાબર એ પ્લસ 0માં સંમેય સંખ્યાના સરવાળા માટેના કયા ગુણધર્મનું પાલન થાય છે? તો એ પણ થશે કર્મનો ગુણધર્મ. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, સંમેય સંખ્યાઓ માટે સરવાળા વિશેની જે મિત્રો તટસ્થ સંખ્યા છે, તટસ્થ સંખ્યા કઈ છે? 0 છે. પ્રકરણ 2, એક ચલ સુરેખ સમીકરણના પ્રશ્નોની વાત કરીશું.
2 કૌંસમાં એમ ઓછા 1 બરાબર 4નો ઉકેલ છે, એ ઉકેલ શું મળશે? તો ઉકેલ 3 મળે છે. 5x plus મિત્રો 1 બરાબર 1 છે, તો એનો ઉકેલ શું મળે છે? 2 મળશે. મિત્રો 5x ઓછા 3 ભાગ્યા 6 બરાબર 7, તો આ શું છે? સમીકરણ છે. શું છે? સમીકરણ છે. પ્રશ્ન નંબર મિત્રો 14, એક બોક્સની અંદર 15 દડા હોય તો એન બોક્સની અંદર દડાની સંખ્યા કેટલી લખાય? તો કેટલા દડા છે? 15, તો 15 એન લખાશે, તો ડી જવાબ સાચો છે. નીચેના પૈકી કઈ પદાવલી સુરેખ પદાવલી છે? તો 3x ઓછા 7 એ મિત્રો સુરેખ પદાવલી છે. x ભાગ્યા 2 પ્લસ x ભાગ્યા 5 પ્લસ x ભાગ્યા 10 પ્લસ 1000 હોય તો એક્સ બરાબર કેટલા હોય? તો મિત્રો એક્સ બરાબર કેટલા હોય? 5000 હોય. એક સંખ્યામાંથી એક તૃતીયાંશ એટલે કે 1 ભાગ્યા 2 બાદ કરતા મળતા પરિણામને એક તૃતીયાંશ વડે એટલે કે 1 ભાગ્યા 2 વડે ગુણતા જો 1 ભાગ્યા 8 મળે તો એ સંખ્યા કઈ હોઈ શકે? તો મિત્રો 3 ભાગ્યા 4 સંખ્યા જે છે તે હોઈ શકે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 18. બે સંખ્યાઓનો સરવાળો જે છે તે મિત્રો 45 છે, તો એક સંખ્યા બીજી સંખ્યા કરતાં 5 વધુ છે તો તે પૈકી મોટી સંખ્યા કઈ હોય? તો મિત્રો જો અહીં 45 છે તો આપણે એક સંખ્યા 25 લઈએ, બરાબર? બીજી સંખ્યા કરતાં 5 વધારે છે તો બીજી સંખ્યા એની બાજુવાળી એટલે કે બીજી કઈ હોય? 20 હોય, તો 20 ને 25 કેટલા થશે? 45. તો મોટી સંખ્યા કઈ હોય? આપણે સીધો જવાબ મળી ગયો 25. 4n minus કૌંસમાં -5 બરાબર 9 માટે સમીકરણનો ઉકેલ એન બરાબર કેટલો થશે? તો વિદ્યાર્થી મિત્રો ઓછા એટલે કે ઋણ 7 ભાગ્યા 2 થશે. કોઈ એક સંખ્યા 3 બાદ કરી 2 વડે ગુણતા 5 મળે તો તેનું સાંકેતિક સ્વરૂપ જે છે મિત્રો નીચેનામાંથી કયું હોઈ શકે? તો કોઈ એક સંખ્યા એને આપણે એક્સ ધારીએ, 3 માઇનસ 3 ભાગ્યા 2 બરાબર 5, તો આ જે સ્વરૂપ લખેલું છે એ સાચું છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો 0 છે. તો અહીં આપણે સાચો જવાબ આવે છે બી. પ્રશ્ન નંબર મિત્રો 22, સુરેખ સમીકરણના કેટલા ઉકેલ હોય છે? તો અનન્ય હોય છે. કેવા હોય છે? અનન્ય હોય છે. જો ઋણ ક્રમિક પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો 51 હોય તો તેમાં સૌથી નાની સંખ્યા કેટલી હોય? 15 હોય. 10x ઓછા મિત્રો 8 ભાગ્યા 3 બરાબર 2ની અંદર ચલ કોણ છે? તો ચલ એક્સ છે. એક્સ અથવા વાય પણ હોઈ શકે છે. પ્રશ્ન નંબર 25, આકૃતિમાં પરથી મિત્રો આપેલી ત્રિકોણની પરિમિતિ શોધો. તો અહીં જુઓ એક્સ અહીં એક્સ અને વાય આપેલા છે. તો આની અંદર બે બાજુ એક્સ છે, તો બે એક્સ પ્લસ એક બાજુ શું છે? વાય છે. તો સાચો જવાબ આપણો શું બને છે મિત્રો? એ બને છે. આધ્યા પાસે મિત્રો એક્સ રૂપિયા છે. રૂપિયા કેટલા છે? એક્સ છે. એટલે કેટલા છે એ ચોક્કસ સંખ્યા નથી આપી. તેણે કરિયાણા માટે 1000, કપડાં માટે 500, શિક્ષણ માટે 400 ખર્ચ કર્યો હોય અને 200 રૂપિયા ભેટ તરીકે મળ્યા હોય તો તેની પાસે કેટલા રૂપિયા વધ્યા હોય? તો મિત્રો 1000 ને 500, 1500 અને 400 એટલે કેટલા થયા? 1900 રૂપિયા થયા. અને એમાં પાછા 200 રૂપિયા તેને ભેટ તરીકે મળ્યા છે. તો અહીં એક્સ બરાબર મિત્રો 1700 જે છે તે આવે છે. ત્રિકોણ એબીસી સમબાજુ ત્રિકોણ છે. સમબાજુ એટલે મિત્રો એની જે આજુબાજુની બાજુઓ છે એ સરખી છે અને તેની પરિમિતિ જે છે, પરિમિતિ 63 સેન્ટીમીટર છે. તો બાજુની આકૃતિ પરથી એક્સ બરાબર જે છે એ મિત્રો કેટલા સેન્ટીમીટર હોઈ શકે છે? તો અહીં બે એક્સ પ્લસ 1 સેન્ટીમીટર આપેલા છે, તો 10 જે છે તે આપણો જવાબ મિત્રો આવે છે. નીચેના પૈકી કયા સમીકરણનો ઉકેલ વાય બરાબર 3/2 નથી? તો વિદ્યાર્થી મિત્રો બે વાય પ્લસ 1 બરાબર 3/2 જે છે તે ઉકેલ બરાબર નથી. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 29. 3x બરાબર 2x plus 18 સમીકરણનો ઉકેલ શું થશે? તો એક્સની જે કિંમત છે મિત્રો 18 થશે. 3 કૌંસની અંદર ટી માઇનસ 3 બરાબર 5 કૌંસમાં 2t plus 1 સમીકરણનો ઉકેલ જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણને મળે છે 40 જવાબ જે છે તે મળશે. પ્રશ્ન નંબર 31, 3x plus 5 બરાબર 155 અને 5y plus 3 બરાબર 153. તો અહીં એક્સ ભાગ્યા વાય જો શોધીએ તો મિત્રો જવાબ કેટલો આવશે? તો 5 ભાગ્યા 3 જે છે તે વિદ્યાર્થી મિત્રો જવાબ આપણો આવે છે. અહીંયા એક્સ 5 વાળા છે તેને ઉપર લઈ લીધા અને આ વાયની અંદર જે 3 છે એને નીચે લઈ લીધા. નીચેની આકૃતિની પરિમિતિ 18 સેન્ટીમીટર છે, તો એક્સની કિંમત શોધો. તો મિત્રો અહીં ડબલ એક્સ આપ્યા છે, 5x જે છે તે આપેલા જોવા આપણને અહીં મળી રહ્યા છે. તો મિત્રો અહીંયા એક્સની કિંમત જે છે આપણને સાચો જવાબ મળે છે એ એટલે કે 1 હશે. બે એક્સ એટલે કે અહીં આપણે એને બે એક્સમાં એક્સની કિંમત જે છે તે 1 મૂકવાની થશે. ઝેડ માઇનસ 1/3 ઓછા ઝેડ 2 માઇનસ 4 બરાબર ઝેડ, તો ઝેડની કિંમત આપણે શોધીએ તો કેટલી થશે? 22 થશે. બે સંખ્યાઓનો સરવાળો 95 છે અને એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલી છે? 15 જે છે મિત્રો વધારે હોય તો એ સંખ્યા તમારે શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, એક સંખ્યા કઈ હશે? આપણે 50 હશે અને બીજી કેટલી હશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે 95 કરવા માટે 40 ને 50 90 થશે, પરંતુ અહીં પાછળની સંખ્યા છે તે 55 છે. થોડી મિસ્ટેક છે આની અંદર. તો 40 અને 55 બંનેનો સરવાળો કરીએ તો 95 થશે અને એ સંખ્યા વચ્ચેનો તફાવત જોઈએ તો 15 જે છે તે થઈ જાય છે. 8x plus 4 બરાબર 3 કૌંસમાં એક્સ ઓછા 1 પ્લસ 7 સમીકરણનો ઉકેલ શોધીએ તો ઉકેલ શું મળશે? 0 મળે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 36. કોઈ એક સંખ્યાના 5 ગણામાં 4 ઉમેરતા તેનું પરિણામ 54 મળે તો તે સંખ્યા કેટલી હશે? તો વિદ્યાર્થી મિત્રો, 10 પંચા 5 ગણા કરીએ એટલે 50 થઈ ગયા અને 50ની અંદર 4 ઉમેરીએ એટલે 54 જવાબ મળી જાય છે. વાય સેન્ટીમીટર બાજુ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો મિત્રો, અહીં વિકલ્પ આપણને એ અને સી આ બંને જે આપ્યા છે, જો વાયનો વર્ગ એટલે વાય ગુણ્યા વાય અને સી તો વાય ગુણ્યા વાય, આ બંને જે છે તે જવાબો સાચા છે, એટલે આપણે સાચો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો ડી લખવાનો રહેશે. વાયના પાંચમા ભાગમાંથી 2 બાદ કરતા 8 મળે છે, તો તેને આપણે જો સમીકરણ સ્વરૂપે લખવું હોય તો શું થાય? તો જો વાયના પાંચમા ભાગ છે એમાંથી 2 માઇનસ ઓછા કર્યા છે અને જવાબ 8 મળે છે, તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણે જે છે એનો જવાબ લખી શકીએ છીએ. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 40. નીચેની આકૃતિ ઉપરથી એક્સ જે છે એ એક્સ બરાબર કેટલા હશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં 8 એક્સ આપેલા છે, તો 8 એટલે તમે 8 ગુણ્યા કરો 10 એટલે 80 થઈ જાય છે, તો 10 અંશનો ખૂણો જે છે તે બને છે. પ્રશ્ન નંબર મિત્રો 41, નીચેના પૈકી કયા સમીકરણનો ઉકેલ એક્સ બરાબર 6 છે? તો અહીં 4 એક્સ ભાગ્યા 3 બરાબર 18, એટલે કે 6 તરી 18 જે છે એ જવાબ આપણને સી જે છે તે મિત્રો સાચો જવાબ મળશે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 42, 1.6 બરાબર 2 વાય ભાગ્યા 1/5 અથવા તો 1.5 સમીકરણનો ઉકેલ શોધીએ તો કેટલા થાય? 2.4. 4 એક્સ બરાબર મિત્રો 4 ભાગ્યા 5 કૌંસની અંદર એક્સ પ્લસ 10 સમીકરણનો ઉકેલ શોધીએ તો એક્સ બરાબર 20 કિંમત મળે છે. 3 એક્સ પ્લસ 0.3 બરાબર 1.8 સમીકરણનો ઉકેલ શોધવા એક્સનો જે કિંમત છે એક્સની કિંમત કેટલી મળશે? 1.5.
એક્સના બે ગણામાં બે ઉમેરતા, તો મિત્રો બે એક્સ ભાગ્યા બે ઉમેરતા તેનું પરિણામ 10 આવે છે. તો તેનું સમીકરણ કેવી રીતે લખાશે? તો સમીકરણ આ રીતે વિદ્યાર્થી મિત્રો 10 ડી વાળું લખશો. પ્રકરણ નંબર 3, ચતુષ્કોણની સમજ. ચતુષ્કોણના મિત્રો ચારે ખૂણાના માપનો સરવાળો કેટલો થશે? તો થશે 180. ચતુષ્કોણ એબીસીડીની અંદર ખૂણો ડી, સામેનો ખૂણો જે છે કયો હશે? તો એ પણ મિત્રો સામેનો ખૂણો પણ ખૂણો ડી બને છે. ચતુષ્કોણના ત્રણ ખૂણાઓનું માપ 80, 100 અને 120 છે. તો ચોથા ખૂણાનું માપ જે છે એ મિત્રો કેટલું થશે? તો 120. ચતુષ્કોણ PQRSની અંદર મિત્રો એમ ખૂણો બરાબર એમ ખૂણો પી બરાબર એમ ખૂણો આર બરાબર એમ ખૂણો એક્સ છે. તો અહીં ખૂણો ક્યુનું માપ 60 છે, તો પીનું માપ કેટલું થાય? 150 થશે. ચતુષ્કોણની અંદર જો વાત કરીએ તો ચતુષ્કોણના એબીસીડીની અંદર ખૂણો એ બરાબર ખૂણો સી અને ખૂણો બી બરાબર 90 માપ છે. ખૂણો ડી બરાબર 130 હોય તો ખૂણા એનું માપ કેટલું થશે? ખૂણા એનું માપ મિત્રો થશે 90 અંશ થશે. હવે તમે આગળ પ્રશ્ન નંબર 51થી આગળનું સોલ્યુશન જોવા માંગો છો તો અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને મિત્રો સોલ્યુશન મેળવી શકો છો.